દમણ દીવ કોંગ્રેસને જવાબ આપતા મજીદ લધાણી, મીડિયા સંયોજક, પ્રદેશ ભાજપ દ્વારા જણાવવામાં આવ્યું કે દમણ દીવ કોંગ્રેસ અધ્યક્ષ કેતન પટેલ દ્વારા આજે બજેટ ઉપર દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી કરવામાં આવી છે. તેમના દ્વારા બજેટના આંકડાઓને મારી મચોડીને રજૂ કરીને બજેટનો ઉપહાસ કરવામાં આવ્યો છે. દમણ દીવ કોંગ્રેસ અધ્યક્ષ દ્વારા જે પ્રશ્નો ઉઠાવાયા છે તેનો જવાબ આપતા કહ્યું કે મહિલાઓ માટે શું કર્યું? આઝાદી પછી પહેલીવાર દેશમાં મહિલા સશક્તિકરણ માટે આટલી યોજનાઓ સરકાર દ્વારા લાવવામાં આવી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, બેટી બચાવો બેટી પઢાવો યોજના, સુરક્ષિત માતૃત્વ આશ્વાસન સુમન યોજના, મફત સિલાઈ મશીન યોજના, મહિલા શક્તિ કેન્દ્ર યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, સ્ટેન્ડ અપ ઇન્ડિયા મોદી સરકારની મહિલાઓ માટે યોજના જેમાં આસાન શરતોમાં મળે છે એક કરોડની લોન. કોંગ્રેસે આમાંનું કશું કરવાનું વિચાર્યું પણ નહીં હોય અને મોદી સરકાર આ બધું દસ વર્ષથી ચલાવે છે. તમે જનતાની આંખમાં ધૂળ નાખવાનો આરોપ લગાડો છો તો દેશની જનતાની આંખોમાં ધૂળ નાખીને એક જ પરિવાર દ્વારા શાસિત પાર્ટી ચલાવી રહેલા ગાંધી પરિવારના લોકો હવે વધુ દિવસ દેશની જનતાને મૂર્ખ નહીં બનાવી શકે. તમે આંકડા દર્શાવો છો કે પાછલા દસ વર્ષોમાં મોદી સરકારે લોકો પાસેથી કેટલો ઇન્કમટેક્સ વસૂલ્યો, દેશમાં કેટલો વિકાસ થયો તેના આંકડા મૂકો. આ ટેક્સની સામે રોજ કેટલા કિલોમીટર હાઈવે બને છે એ મૂકો. રેલવે એ કેટલી સુવિધાજનક ટ્રેનો ઉપલબ્ધ કરાવી એ મૂકો. સ્વચ્છતા અભિયાન અંતર્ગત દેશની ગ્રામ પંચાયતો સ્તર સુધી કેવા અને કેટલા કામો થાય તેમજ સ્વચ્છતાના કેવા સાધનો ઉપલબ્ધ કરાવ્યા છે એ મૂકો. તમે દમણ દીવના નેતા છો તો ચાલો આ પ્રદેશની વાત કરીએ તો મોદીજી પીએમ બન્યા અને પ્રફુલ્લ પટેલ પ્રશાસક બન્યા બાદ પ્રદેશનો નકશો બદલાયો. દમણ દીવમાં શિક્ષા, પર્યટન, સ્વાસ્થ્ય, રોજગાર ક્ષેત્રે અદ્ભુત અને અકલ્પનીય વિકાસ થયો છે. તમે ગણતરી પણ નહીં કરી શકો એટલા કામ ચાલુ છે. કિસાનોને દર મહિને બે હજાર રૂપિયા સરકાર આપે છે. ખેડૂત પુત્રો માટે ઘણી ઘણી સુવિધાઓ આ સરકાર દ્વારા અપાય છે. આમ પણ ખેડૂતો માટે કેન્દ્ર સરકારની ઘણી યોજનાઓ છે, જેમ કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, કૃષિ ઉન્નતિ યોજના, પ્રધાનમંત્રી પાક વીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પરંપરાગત કૃષિ વિકાસ યોજના, એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ સ્કીમ, રાષ્ટ્રીય ગોકુલ મિશન યોજના.
એજીઆર ચાર યોજના. આ બધી યોજનાઓથી ખેડૂતોને આર્થિક સહાય મળે છે અને તેમની આવક વધે છે. હવે તમે આત્મમંથન કરજો કે કોંગ્રેસ કિસાનો માટે કેટલી યોજના લાવેલી? તમારી સરકારો એ તો ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા હતા. કેન્દ્ર સરકારની કેટલીક અન્ય યોજનાઓ: પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સ્વચ્છ ભારત મિશન, જલજીવન મિશન, અમૃત મિશન, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી મુદ્રા યોજના, આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના. આ ઉપરાંત અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, આમ આદમી બીમા યોજના.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.